ભુજ LCBએ પ્રાગપર વિસ્તારમાં ગેરકાયદેસર લોખંડના ભંગારની હેરાફેરીનો પર્દાફાશ કરી બે શખ્સોને ઝડપી પાડ્યા. પ્રાગપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર લોખંડના ભંગારની હેરાફેરી કરતી ટોળકી સામે એલસીબી ભુજ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. આ અભિયાન દરમિયાન પોલીસે બે ટ્રકમાંથી શંકાસ્પદ લોખંડના ભંગારનો મોટા પ્રમાણમાં જથ્થો કબજે કર્યો હતો. પેટ્રોલિંગ દરમિયાન મળેલી ગુપ્ત બાતમીના આધારે ટીમે ન્યૂ પોર્ટ રોડ પર દિલ્હી દરબાર હોટલ નજીક ઉભેલી બે ટ્રકોની તપાસ કરતા ટ્રકમાં લોખંડના સળિયાઓનો મોટા પ્રમાણમાં ભંગાર ભરેલો મળ્યો હતો. ટ્રક ચાલકો દ્વારા રજૂ કરાયેલા બિલોમાં દર્શાવેલ વજન અને ટ્રકમાં ભરાયેલ વાસ્તવિક વજનમાં મોટો તફાવત જોવા મળતા તેમની ઉપર શંકા વધુ ગાઢ બની હતી. પૂછપરછ દરમિયાન વાહન ચાલકો તરફથી કોઈ સંતોષકારક જવાબ આપી ન શકાતા પોલીસે આખો મુદ્દામાલ કબજે કરી બંને શખ્સોને ઝડપી પાડ્યા હતા. આ કાર્યવાહીમાં કાનજી ધનજી પિંગોલ, ઉંમર વર્ષ એકત્રીસ અને જુબેર હાજી કુંભાર, ઉંમર વર્ષ ત્રેવીસની ધરપકડ કરી બે ટ્રક, બંને ટ્રકમાં ભરેલો લોખંડનો જથ્થો, સંબંધિત દસ્તાવેજો અને બિલો મળી કુલ કિંમત રૂપિયા સોળ લાખ સોળ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. બંને ઇસમો સામે બીએનએસએસ કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ માટે પ્રાગપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. Report by Kiran Gori, Bhuj.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.